હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે બધાનું એક નવા મિની વ્લોગ. આજ તો છે ભાદરવી અમા, એટલે મારા ગામની પાસે વીરપુરમાં ભરે છે ભાદરવી અમાનો મેળો, એટલે જવાનું છે ત્યાં. તો અમે બધા તો હાલે મેળામાં ને આપણે હારે છે ભત્રીજો.
तो चलिए शुरू करते हैं।
તો ગાડી પાર્કિંગ કરીને બધાએ હાલવાનું કરી દીધું છે ચાલુ. જો અહીંયા શરૂઆતમાં જ તે ઘણું ટ્રાફિક બતાવે છે. મેળામાં હારે જાય છે હું, મારો મોટો ભાઈ ને એક બીજો ભાઈ બંને, બીજા બધા આવે છે વાહે. જો તો હજી તો મેળામાં પહોંચ્યા નથી ત્યાં આવી ગયો ગારાવાળો રસ્તો. તો મેળામાં આવીને તરત પહેલા તો આવી ગયા ભોળાનાથના મંદિરે દર્શન કરવા. ત્યાં અંદર બતાવી ગઈ ગામની મોટી મોટી હસ્તીઓ. આવી ગયા પછી ભોળાનાથના દર્શન કરવા, પણ અહીંયા તો તે લાંબી લાઈન, પણ થોડી વાર લાઈનમાં ઉભા રહીને પછી ભોળાનાથના દર્શન કરી જ લીધા. મંદિરે મળી ગયા પાછા મામા ને ઈ. હાલો જય ભોળાનાથ. ને દર્શન કરીને થઈ ગયા પાછા મંદિરની બહાર બધા ભેગા. હાલો તો હવે ઉપડવી બધા મેળો કરવા. જો પેલા તો તમને બતાવી દઉં કે મેળામાં છે ને આટલી વસ્તુ મળે, બાકી બીજો કઈ મેળો અહીંયા ખાસ હોતો નથી.
ये क्या है?
તો ભાઈ જે છે યાદ છે મેળામાં. અને જો સામે બતાવી એ જગ્યામાં દર વર્ષે મેળો ભરે છે, પણ ઊંટ તો ત્યાં ભરાઈ ગયેલું છે પાણી. આગળ ગયા ત્યાં મેળામાં મળી ગયા આપણા ફોલોવર. પછી આપણે ખાઈ લીધી મેળામાં ભેળ, ત્યાં તો આવી ગયો ત્યાં વરસાદ. પણ આ ભામને જોઈ લો, ચાલુ વરસાદ બાકાજી કી બોલા. અને હવે આપણે મળવી બીજા વ્લોગમાં.